સુરત શહેરમાં મેટ્રોની કામગીરીને લીધે હવે સુરત ક્રાઇમ બ્રાન્ચની ઓફિસને પણ ખાલી કરાવીને ટેકા મરાયા. સુરત ક્રાઇમ બ્રાન્ચની બિલ્ડિંગમાં આજે અચાનક ભયાનક ભીતિનો માહોલ સર્જાયો છે. મેટ્રો ટનલના કામ દરમિયાન ઇમારતને નુકસાન થવાની આશંકા સર્જાતા મેટ્રોના અધિકારીઓએ અગમચેતીના ભાગરૂપે બિલ્ડિંગમાં લોખંડના મોટા ટેકા, ગડર સાથેના સપોર્ટ ગોઠવી દીધા. આ ટેકા બિલ્ડિંગની અંદર જ ગોઠવવામાં આવ્યા છે, જેના કારણે ક્રાઇમ બ્રાન્ચની ઓફિસને ખાલી કરવાની ફરજ પડી છે. કર્મચારીઓ અને અધિકારીઓને સુરક્ષિત રીતે અન્ય સ્થળે સુરક્ષિત રીતે શિફ્ટ કરવામાં આવ્યા છે. મેટ્રોના કામને કારણે આવી સ્થિતિ સર્જાઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. બિલ્ડિંગની સુરક્ષા માટે વધુ તપાસ અને મજબૂતીના કામો હાથ ધરવામાં આવી રહ્યા છે. હાલમાં ક્રાઇમ બ્રાન્ચના તમામ અધિકારીઓને જુદા જુદા ઝોનમાં ફાળવી દેવાયા. સુરત શહેરના જુદા જુદા પાંચથી છ ઝોનમાં આવતા અન્ય પોલીસ સ્ટેશનોની કચેરીઓમાં ફરજ બજાવશે અધિકારીઓ. આવનાર પાંચથી છ દિવસ સુધી ક્રાઇમ બ્રાન્ચની કચેરી ખાલી કરાવવામાં આવી છે. સાવચેતીના ભાગરૂપે કચેરી ખાલી કરવામાં આવી છે. બિલ્ડિંગ નીચેથી ટનલ પસાર થતાં ભારે વાઇબ્રેશનનો અવાજ સર્જાય છે. અગાઉ મેટ્રોના અધિકારીઓએ ચાર બિલ્ડિંગોને ખાલી કરાવાઈ હતી. ટીબીએમના વાઇબ્રેશનના કારણે અધિકારીઓમાં પણ ડર. ક્રાઇમ બ્રાન્ચ પોલીસના ડીસીપીથી લઈને કોન્સ્ટેબલ સુધી અંદાજે ત્રણસો કર્મચારીઓના સ્ટાફને સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. મેટ્રો ટનલની કામગીરી દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ કચેરી પર નુકસાન થવાની અધિકારીઓમાં ભીતિ. સાવચેતીના ભાગરૂપે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ જાતે જ અન્ય કચેરીમાં સ્થળાંતર કરવાનું નક્કી કર્યું. Bureau report, Daily India T V, Surat.